આ વિડીયો ખાસ તમારા માટે છે. તો મિત્રો, તમારા ફોનથી તમે ઘરે બેઠા મિત્રો call letter download કરી શકશો. ક્યાં આગળ તમારો નંબર આવ્યો છે એ મિત્રો તમે ચેક પણ કરી શકશો. નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે લેખિત પરીક્ષા પોલીસની મિત્રો જે આવવાની હતી તેના મિત્રો call letter download કરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો મિત્રો, તે કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવા એ સંપૂર્ણ માહિતી મિત્રો આજે વિડીયોની અંદર આપવાની છે. તો જે અમુક મિત્રોનો મારામાં બહુ જ કોલ આવી રહ્યા છે કે સર, call letter download કરી આપો, ચેક કરી આપો. તો મિત્રો, આ ખાસ તમારા માટે જ વિડીયો બનાવી રહ્યો છું. આ વિડીયો મિત્રો તમે સબસ્ક્રાઇબ નહીં કરો તો ચાલશે, પણ તમારા મિત્રોને શેર કરજો, જ્યાંથી તે પણ ઘરે બેઠા કઈ જગ્યાએ તેનો નંબર આવ્યો છે તે ચેક કરી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. તો સૌ પ્રથમ તો મિત્રો તમારે તમારું ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો જે સર્ચ બારનું ઓપ્શન છે તેની અંદર મિત્રો આપણે સર્ચ કરવાનું રહેશે ઓજસ. મિત્રો, આટલું લખીને તમારે સર્ચ કરવાનું રહેશે. મિત્રો, આટલું લખીને તમે સર્ચ કરશો એટલે મિત્રો જે પહેલા નંબરની વેબસાઇટ આવે છે તેના પર આપણે ટિક કરી દેવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરીશું એટલે મિત્રો તેની આપણી ઓફિશિયલ વેબસાઇટ પર આવી જઈશું. ત્યાર પછી મિત્રો જે લખેલું છે કોલ લેટર, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશું એટલે મિત્રો અહીં તમારે બે ઓપ્શન જોવા મળશે, જેમાં મિત્રો જે બીજા નંબરનું ઓપ્શન છે એની અંદર મિત્રો આપણે ટિક કરવાનું રહેશે. તો મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતનું એક કોલ લેટર માટેનું ફોર્મ ખુલી જશે, જ્યાં મિત્રો લખેલું છે સિલેક્ટ જોબ, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો જે પહેલા નંબરમાં લખેલું છે લોકરક્ષક કેન્ડલ લેખિત પરીક્ષા 2025, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કર્યા પછી મિત્રો જે લખેલું છે કન્ફર્મેશન નંબર, જે મિત્રો તમે ફોર્મ ભર્યું હતું તે મિત્રો કન્ફર્મેશન નંબર આઇકન નાખવાનો રહેશે. મિત્રો, નીચે તમારા જન્મ તારીખ નાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો નીચે જે કેપ્ચર દેખાઈ રહ્યા છે ઉપર તે મિત્રો નીચે નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે ઓકે, તો મિત્રો આપણે તેના પર ટિક કરી દઈશું. તો મિત્રો તમે ઓકે પર ટિક કરશો એટલે મિત્રો તમારું કોલ લેટર આઇકન બતાવી દેશે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો કઈ તારીખે તમારે પરીક્ષા આવેલી છે અને ત્યાર પછી મિત્રો કઈ જગ્યાએ મિત્રો તમારે પરીક્ષા આપવા જવાનું છે તેનું મિત્રો સરનામું આવી જશે. મિત્રો, એક તમારો બેઠક નંબર આવી જશે અને મિત્રો એક તમારો નોમ વિગતો જે છે એ એકણ આવી જશે. ઓર મિત્રો ફોટો અને મિત્રો એક તમારી સિગ્નેચર આવી જશે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો કે જે મિત્રો નીચે સૂચના છે એ મિત્રો તમે તમારી રીતે વાંચવાની રહેશે, જે મિત્રો તમારે અમલમાં લેવાની રહેશે. તો મિત્રો ઉમેદ કરું છું આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરી દો અને અમને સબસ્ક્રાઇબ કરી લો, જ્યાંથી મિત્રો અમે આવા વિડીયો તમારા માટે લાવી શકીએ. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.